સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી એક ફેક્ટરીમાં મોટા ધડાકા સાથે આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ. કતારગામ વિસ્તારમાં આવેલી આરવી ડાયમંડ્સ કંપનીની ડાયમંડ્સ ફેક્ટરીમાં આ ઘટના બની. ફેક્ટરીમાં લાગેલી આગને કારણે 13થી વધુ રત્ન કલાકારો દાઝી ગયા, જેમાંથી બેની હાલત ગંભીર છે. દાઝી ગયેલા કામદારોને તાત્કાલિક સારવાર માટે કિરણ હોસ્પિટલમાં દાખલ કરાયા. મળતી માહિતી પ્રમાણે કતારગામ વિસ્તારમાં આરવી ડાયમંડ્સ કંપનીના ત્રીજા માળે હીરાને સાફ કરવાની કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં મોટો ધડાકો થયો હતો. હીરા ઉપરની માટીને દૂર કરીને સાફ કરવા માટે ગેસ લાઇનનો ઉપયોગ કરવામાં આવતો હતો. ગેસ લાઇનમાં અચાનક ધડાકો થતાં હીરા સાફ કરી રહેલા 13થી વધુ રત્ન કલાકારો દાઝી ગયા. ઘટના અંગે જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને થોડા સમયમાં જ આગ પર કાબૂ મેળવ્યો હતો. ઘટના સ્થળેથી જે દ્રશ્યો સામે આવ્યા છે તે ચોંકાવનારા છે. અહીં ગ્રાઉન્ડ ફ્લોર પર ગેસ સિલિન્ડર રાખવામાં આવ્યા હતા અને ગ્રાઉન્ડ ફ્લોરથી ત્રીજા માળ સુધી ગેસ લાઇન નાખવામાં આવી હતી. આ ગેસ લાઇનનો ઉપયોગ સોનાને ઓગાળવા માટે તેમજ હીરાની સફાઈ માટે કરવામાં આવતો હતો. ઉપરાંત પેન્ટ્રીમાં પણ આ ગેસ લાઇનનો જ ઉપયોગ કરવામાં આવતો હતો. ત્યારે ગેસ સિલિન્ડરને નીચે રાખી તેમાંથી ઉપર ત્રીજા માળ સુધી આવી રીતે ગેસ પહોંચાડવો કેટલો યોગ્ય? શું મહાનગરપાલિકા દ્વારા અત્યાર સુધીમાં અહીં ક્યારેય ચેકિંગ કરવામાં નથી આવ્યું અને આ ઘટના માટે કોણ જવાબદાર? આ સવાલ થઈ રહ્યા છે.